જય સ્વામિનારાયણ. આજે આણંદ શહેરમાં એક અતિ વિશાળ અને પવિત્ર પ્રસંગ ઉજવાયો છે. BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે સનાતન ધર્મ સંત સંમેલન યોજાયું હતું. આ સંમેલનનો હેતુ હતો સમાજમાં ધર્મ, સંસ્કાર અને એકતા મજબૂત કરવાનો. આ પ્રસંગે વિશેષ આશીર્વાદ રૂપે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ પોતાની પવિત્ર હાજરી આપી હતી. તેમની ઉપસ્થિતિએ સમગ્ર વાતાવરણને દિવ્યતા અને શાંતિથી પરિપૂર્ણ બનાવી દીધું. સંતો અને મહાનુભાવોએ ધાર્મિક પ્રવચનો આપ્યા, જેમાં જણાવ્યું કે સનાતન ધર્મ માત્ર એક પરંપરા નથી, પરંતુ જીવન જીવવાની એક કળા છે. તેમાં કરુણા, પ્રેમ, સેવા અને એકતાનો સંદેશ સમાયેલો છે. મહંત સ્વામી મહારાજે પોતાની પ્રેરણાદાયી વાણીમાં કહ્યું કે આજના સમયમાં યુવાનોને સંસ્કાર અને સદાચાર તરફ પ્રેરિત કરવાનું અત્યંત જરૂરી છે. જ્યારે ઘરમાં સંસ્કાર હશે ત્યારે સમાજમાં શાંતિ અને રાષ્ટ્રમાં પ્રગતિ થશે. આવા સંત સંમેલનો આપણને યાદ અપાવે છે કે જીવનનો સાચો હેતુ ઈશ્વરની ભક્તિ અને માનવજાતની સેવા કરવાની છે. તો ચાલો, આપણે સૌ મળીને સનાતન ધર્મના આ દિવ્ય મૂલ્યોને જીવનમાં ઉતારીને સમાજને વધુ ઉત્તમ, સુખી અને શાંતિપૂર્ણ બનાવીએ.